તો ઈરાનમાં ગંભીર પરિસ્થિતિ વચ્ચે ભારત સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. ભારતીયો તુરંત ઈરાન છોડી દે તેવું કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે. એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ઈરાન પર અમેરિકા ગમે ત્યારે હુમલો કરી દે તેવી સ્થિતિ. ઈરાનમાં રહેલા ભારતીયો જરૂરી દસ્તાવેજ તૈયાર રાખે. ભારતીય વિદ્યાર્થીઓ, વેપારીઓ, પ્રવાસીઓ તમામને આ આદેશ આપવામાં આવ્યો છે. તો મોટા સમાચાર, ભારત સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી કે ભારતીયો તુરંત જ ઈરાન છોડી દે. ઈરાન પર અમેરિકા ગમે ત્યારે હુમલો કરી શકે છે. ઈરાનમાં રહેલા ભારતીયો જરૂરી દસ્તાવેજ તૈયાર રાખે. ભારતીય વિદ્યાર્થીઓ, વેપારીઓ અને પ્રવાસીઓ તમામને આ આદેશ આપવામાં આવ્યો છે. તો ઈરાનમાં એક બાજુ તણાવ ખૂબ જ વધી રહ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ કે જે સંકેત આપી ચૂક્યા છે, ઈરાન અમેરિકા વચ્ચે તણાવ વધી રહ્યો છે અને આ બાજુ હવે ઈરાને પણ અમેરિકન બેઝ પર હુમલાની ધમકી આપી દીધી છે અને જે તણાવભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, જોતા જ કેન્દ્ર સરકારે ઈરાનમાં વસનારા ભારતીયો હોય ત્યાં વિદ્યાર્થીઓ, વેપારીઓ, પ્રવાસીઓ તમામ માટે હવે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. એમને કહેવામાં આવ્યું છે કે બને એટલું જલ્દી ઈરાન છોડી દો, જરૂરી દસ્તાવેજ તૈયાર રાખો અને ત્યાંથી નીકળી જાઓ એવો આદેશ આપવામાં આવ્યો છે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે સહયોગી વિજય દેસાઈ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી વિજય.
બિલકુલ વિકાસ, વાત કરીએ તો ઈરાન પર હુમલાની ઉલટી ગણતરીઓ શરૂ થઈ હોય અને ફરીથી મિડલ ઇસ્ટની અંદર તણાવ વધવાના સંકેત સ્પષ્ટપણે દેખાતા ભારતે જે તેની જે જૂની એડવાઇઝરી છે, એટલે કે છ જાન્યુઆરી જે એડવાઇઝરી બહાર પાડી હતી તેની અંદર સુધારો કરીને ભારતીય નાગરિકોને તાત્કાલિક ધોરણે ઈરાન છોડવા માટેની એક સલાહ પણ આપી છે અને સાથે તમામને પોતાના જે દસ્તાવેજો છે તેની સાથે તૈયાર રહેવાની અને જે કોઈ પણ વિકલ્પ મળે છે એ વિકલ્પના આધાર પર તાત્કાલિક અસરથી એ દેશ છોડવા માટે ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. કારણ કે જે પ્રકારનો માહોલ અત્યારે ઈરાનની અંદર સર્જાયેલો છે તેની અંદર જે ગૃહ યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે, જેની અંદર અત્યાર સુધીમાં કુલ પચીસો થી વધુ લોકોના મૃત્યુની સત્તાવાર રીતે ઈરાન સરકારે પણ સ્પષ્ટતા કરી છે. સાથે ઈરાન પણ તૈયારીમાં છે કે અમેરિકા જો કોઈ પણ પ્રકારનો એટેક કરે છે તો તેની સામે વળતો પ્રહાર કરવા માટે પાંચ લાખ સૈનિકોને તાત્કાલિક ધોરણથી ત્યાં તૈનાત કરવા માટેની સૂચના પણ અપાઈ છે અને સાથે એર ડિફેન્સ સિસ્ટમ છે તેને પણ સક્રિય કરી દીધી છે. એટલે એક તરફ ઇઝરાયલ અમેરિકા મળીને ઈરાન પર એટેક કરશે તે સંપૂર્ણપણે અત્યારે હાલ આશંકાઓ વર્તાઈ રહી છે અને આશંકાઓ વચ્ચે ભારત સહિતના અનેક દેશો છે તે સતર્ક બન્યા છે અને પોતાના નાગરિકોને તાત્કાલિક અસરથી આ પ્રભાવિત વિસ્તારોને છોડવા માટેની સૂચના પણ અપાઈ રહી છે. જોકે ઉલ્લેખનીય વાત એ છે કે એક તરફ અમેરિકા છે એ સતત પ્રેશર ટેકનિક પણ રમ્યું છે કે ઈરાન સાથે વેપાર કરનાર જે દેશો છે તેમાં ખાસ કરીને ભારત, ચીન સહિતના રાષ્ટ્રો તેમને વધુ પચીસ ટકા ટેરિફની ધમકી આપી છે, જેના કારણે ભારતના બાર હજાર કરોડના વેપારને પણ એક તરફ અસર પહોંચી છે એવું પણ રિપોર્ટમાં સ્પષ્ટપણે દર્શાવાઈ રહ્યું છે. તો બીજી તરફ આ પ્રકારે જે આશંકા વધી રહી છે તેના કારણે વિશ્વની અંદર એક વધુ યુદ્ધના મંડાણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. જો કે હાલ ભારત સરકાર પણ સમગ્ર પરિસ્થિતિ પર દેખરેખ રાખી રહી છે. તેહરાનની અંદર ભારતીય દૂતાવાસ દ્વારા જે હેલ્પલાઇન નંબર છે તે પણ જાહેર કરવામાં આવે છે. પરંતુ જોવાનું એ રહેશે કે આગામી ચોવીસ થી અડતાલીસ કલાક દરમિયાન વૈશ્વિક લેવલે આ ગતિવિધિ કઈ દિશામાં જાય છે. શું ફરીથી એક વખત ઇઝરાયલ, અમેરિકા અને ઈરાન સામ સામે આવી જશે કે કેમ? કારણ કે અમેરિકી સૈન્યની હલચલ છે તે પણ મિડલ ઇસ્ટની અંદર વધી રહી છે, તો બીજી તરફ ઈરાન પણ અમેરિકી સૈન્ય બેઝોને ટાર્ગેટ કરવાના ઈરાદા સાથે આ વખતે ફરી મક્કમ દેખાઈ રહ્યું છે. કારણ કે ઈરાન એવું સ્પષ્ટપણે માની રહ્યું છે કે જે પ્રકારની આંતરિક હિંસાઓ ભડકી છે તેની અંદર અમેરિકાનો સીધો હાથ અને સીધો દોરી સંચાર છે. તો બીજી તરફ અમેરિકા પણ ડિમાન્ડ કર્યું છે કે ઈરાનની અંદર હવે ખામેની સરકારને ઉથલાવી ફેંક માટે તે બળવો પુકારનાર લોકોને સતત સમર્થન પણ આપી રહ્યો છે. ટ્રમ્પ સતત પોસ્ટ કરી રહ્યા છે કે અમેરિકા મદદ માટે તૈયાર છે લોકશાહીને મજબૂત કરવા માટે ઈરાનની અંદર.